તો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. હું છું Nitesh Baraiya અને હું અત્યારે આવી ગયો છું સક્કરબાગ. તમે જોઈ શકો છો સક્કરબાગનું રિનોવેશન થઈ ગયું છે. આ બધા અત્યારે ફોટા પાડે છે. તો આ બધા અત્યારે ફોટા પાડતા હતા. આપણું ગ્રુપ છે આ. તો હવે આપણે જઈશું અંદર તરફ. તો અત્યારે અમે એન્ટર થઈ ગયા છે સક્કરબાગની અંદર. આ બધા મારા સબસ્ક્રાઈબરો છે. બધા કે આપણે નીતેશભાઈ જવું છે જુનાગઢ. મેં કીધું હાલો તો બધા જાવી.
મોજે મોજ.
હા, બધાએ કીધું ખર્ચો, મેં કીધું એ બધો તમારે દેવાનો. જો આ છે, આ નામ શું છે? એલા પોસ્ટર જોવું પડશે. આ ગુલાબી પેણ છે. જો નામ તો મને નથી આવડતા. હા, જો આ બધા ફોટોગ્રાફી કરે છે અહીંયા. આ છે સારસ, કારણ શું લખ્યું છે? હા, સફેદ મોર છે. સારસ ક્યાં છે? જો આમ મોર કળા કરે, ઝૂમ કરવા દે. એલા મોર છે,
ઉંદરડા
એલા મોર છે.
ઉંદરડા હોય કે સાથે ઉંદરડા પણ છે ને.
હા, એ ઉંદરડાય છે, મોટા ને મોટા જો. હા, જો છે. હવે થોડાક આગળ જઈએ આપણે. હા, શું છે? સફેદ કાકણસાર. એ ચમચો છે જયલા. મહેશભાઈ છે આપણી સાથે.
ભલે લાંબો.
ચમચો. આ છે કલ્કી પિક્ચર નું સારસ રોબોટિક.
એ જયલા બોલાવે તને. આ લગભગ આજે વીસ વર્ષ પહેલાનું છે બધું.
મોટા સુરખાબ, સુરખાબ છે. ના ના, આ સુરખાબ નથી. આ
મોટા હંસ અને સુરખા બે બે
આ બ્લેક સ્વાન છે, બતક છે કાળી.
અને અંદર ખિસકોલી છે.
હમ ક્યાં છે?
હા રહી
હા, ખિસકોલી છે અંદર. ના ના, બતક છે. હા છે બાજ, મોટા જબરા છે. જો ઓહો, પરદેશી ઝુમ્મસ.
આ ઈગલ મૂકવા છે.
તો આ છે સારસ. હા હા, સારસ છે. એલા સારસ આવડા આવે. આ જોરિયા કુંજડા રાહુલ નો જાય હોય જોઈ લે. કુંજ પક્ષી છે આ, જેને અમે કુંજડા તરીકે ઓળખીએ છીએ.
કરકરો કુંજ, એ કુંજડા જ છે, જયલા કુંજડા છે આ. ઓહો, ઘુવડ છે અહીંયા, ઝૂમ કરવા દે.
બે છે એક આમે.
વાહ, આ ભાઈ જો અત્યારે ફોટો પાડે છે. જંગલી બિલાડી છે એનો.
આ હું જંગલી બિલાડા.
હા, જંગલી બિલાડી.
દીપડો.
વાહ,
હા તો દીપડો.
એ બહાદુર, બહાદુર નામ છે. તો આ છે સિંહ ને સિંહણ. હા ભાઈ, થોડાક નજીક બી આવો, ફોટો પાડ લો તમારો. થોડાક આગળ જઈએ.
એ સામું જો, સામું જો. પાળી જાઓ, પાળી જાઓ, આવો ટાઈમ નહીં મળે.
મારા હો એક ફોન છે આગળ. હા હે.
આવો ભાઈબંધ આવ. આ છે કુડો એટલે કે પોપટ, પહાડી પોપટ છે.
ઘડિયાળના બચ્ચા છે, ઘડિયાળના બચ્ચા બચ્ચા છે ઘડિયાળ.
ગોલ્ડન ફિજન,
શું નામ છે આનું?
ભારતીય મોટી ખિસકોલી.
ભારતીય મોટી ખિસકોલી.
ઓહો, કેવડી મોટી ખિસકોલી છે જો. આ છે ખિસકોલી મોટી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. નો જોઈ હોય ને, આ થોડી આપણે રેગ્યુલર જોવા મળે છે. સિલ્વર ફિજન,
આ તો તમે કોઈ દી જોયું નહીં હોય.
લોકુરા મેકટેમેરા, નામ એ તો વિચિત્ર છે. ઘણા ખરા પિંજરા ખાલી છે. આ તો મુર્ગા છે. આ છે પોપટ, લ્યો સ્કારલેટ મકાઉ, પહાડી પોપટ. આ તમે જોઈ જ શકો છો કે બીજા પોપટની સરખામણીમાં આ પોપટની સાઈઝ કેવડી છે. આ રહ્યા પહાડી પોપટ. ઓહો, મોર કળા કરે છે. વિડીયો ફટાફટ ઉતારવો પડે છે. ભાઈ ભાઈ, આવો નજારો ક્યારેક જ જોવા મળે. વરસાદ આવવાનો છે તો મોર કળા કરે છે. વાહ ભાઈ ભાઈ, આ સાઈડે મોર કળા કરે છે. એ કળા કરીને એમ કે છે કે લો મારો ફોટો પાડી લ્યો એમ. એટલે કળા કરીને સામો જ ઊભો જો, લે ભાઈ તારો ફોટો પાડી લઈ. નીલા મોર. ઓહો, છે શું? એશિયન પામ સિવેટ, પેરાડોક્સુરસ હર્મેફ્રોડિટસ. એટલે નામ કેવા વિચિત્ર છે, આવડતા એને ધરકા બોલવામાં કેવડા. આ કયું? Home deer,
Hog deer, hog deer.
hog deer, Axis fornicis દેખાય છે. આ રહ્યું. આમાં ટિકિટ કેટલી છે?
અંદર લગભગ પંદર લઈ જાય.
વાહ, હા, બેઠા બેઠા ફરવાનું, ઇલેક્ટ્રિક. તો આ છે કાંગારૂ, આરામ ઉપર છે કેમ કે ગાંજો પી ગયું છે, ભાનમાં નથી અત્યારે. આ છે બારાસિંગા, પણ સિંગ એકેય નથી. હવે કેમ સિંગ નથી એ આપણને ખબર નથી. અમને ઓલા ઝાડવા પાછળ
જોયું
મૃગ સ્તુથિયો ટેનેસી
બેઠી છે.
ઝૂમ કરવું પડશે. એ હું ખડ ખાય છે. હવે આ સાઈડ જઈએ. હિપ્પોપોટેમસ ક્યાં છે?
અમે
ઓહો, પાણીમાં હું તો આરામ ઉપર છે. આ છે જંગલી ભેંસ,
મોટો કરો એને.
આ છે જંગલી બેન
યાક.
ઉર્ફે ગાંડીભાઈ
હમ ભારતીય બાયસને
બોસ ગોરસ.
હમ સફેદ કાળિયા લખેલું છે આમાં તો. એન્ટીલોપ સર્વિકાપ્રા વી ગયા આગા.
આમાં શું છે?
આ કેન્ટીન છે,
હે આ બોલો, ડાયનોસોર બનાવે છે, ડાયનોસોર હશે.
કાંઈ વાંધો નહીં. હાલો ડાયનો ડાયનાસોર બાજુ જ આવીએ આપણે. અહીં ક્યાં રસ્તો રહ્યો. આ છે સક્કરબાગનું કેન્ટીન. અહીંયા તમારે નાસ્તા પાણી કરી શકો છો. તો આ છે સક્કરબાગનું સૌથી મોટામાં મોટું પ્રાણી ડાયનાસોર.
有人，有人。
તો આ ડાયનાસોર લીમડો ખાય છે અત્યારે. આ છે ઈમુ. આને શાહમૃગના નાના ભાઈ ગણી લો તો પણ ચાલે. દેખાવમાં શાહમૃગ જેવા જ હોય છે, પણ થોડાક સાઈઝમાં નાના હોય છે એના કરતા.
બિલાડી છે, બિલાડી. હાલો, તમે બિલાડી જોઈ લીધી.
આનો વિડીયો આપણે હાવ નજીકથી ઉતારશી.
એમુ, આનું નામ છે એમુ.
આ અહીંયા નીચે છે, એ સ્પેશિયલ ફોટો પડાવવા માટે જ ઊભું છો. પબ્લિક અવરો જવરો કરે, ફોટા પાડતા જાય એમ. તમે જોઈ શકો છો આપણે મહેશભાઈ થાકી ગયા છે એટલે બે ગયા પોરો ખાવા.
આ છે કાચબા.
આ છે કાચીબો.
કેમ આવી ગયા?
હા, બધા મારા સબસ્ક્રાઈબરો થાકી ગયા છે બધા. તો આ છે શેઢાળી, શાહુડી શેઢાળી જે કયો હાલે. અને આ છે એનું ઘર. ઘર એ રીતે બનાવેલું છે એમ લાગે ચૂલો બનાવીને મૂક્યો છે. ઓહો, ઇગ્વાના, ભાઈ ભાઈ મોટા કાકેડા. ઓહો, કેટલા બધા છે.
આપણા દેશના બસા બસા.
તો આપણા પાર્ટનર શ્રી પાર્ટી.
તો આપણે યુટ્યુબ ચેનલમાં વીડિયો બનાવવાના હતા, વીડિયો બનાવવાનું કામ ચાલુ છે અને મિત્રોને ફરવા તો એ બધા તૈયાર થઈ ગયા, બધાને એન્જોય કરાવી દેવી છે.
Full enjoy. આમાંથી અડધા ઓફિસરની રજા લીધા વગર ના આવ્યા છે, અડધા રજા લઈને આવેલા છે, અડધા પૈસાનું સેટિંગ પણ નહોતું કર્યું, તાત્કાલિક કરીને આવેલા છે.
અડધા રજા લીધી નથી. તો આ હતું સક્કરબાગ. તમે લોકોએ ન જોયું હોય તો જોઈ લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને વીડિયો જેમ બને એમ શેર કરજો. જય હિન્દ, જય ભારત.
Like, comment, share and subscribe.